નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
શું કહેશો?
સર્વપ્રથમ તો આપે જે વર્ડ યુઝ કર્યો વિવાદો, એવું કાંઈ છે જ નહીં. આજે સમગ્ર ગાંધીધામના નગરજનો માટે ખૂબ જ ઉત્સાહનો અવસર છે, આનંદનો અવસર છે. કેટલા સમયથી આ બ્રિજના નિર્માણનું કાર્ય ચાલી રહ્યું હતું અને ગાંધીધામની સુખ સુવિધામાં વધારો થાય એના માટે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર દ્વારા આ બ્રિજને મંજૂર કરવામાં આવ્યું છે.
હાથ નીચે લેતા ખાલી.
આજે આપણે જોઈ શકીએ છીએ ગાંધીધામ એ ઔદ્યોગિક નગરી છે અને ઔદ્યોગિક નગરી હોવાના કારણે કેટલાય લોકો અહીં અવરજવર કરતા હોય છે. લોકો પોતાની રોજગારી મેળવવા માટે ગાંધીધામ આવીને રહેવાનું પસંદ કરતા હોય છે. ત્યારે ભૌગોલિક દ્રષ્ટિએ ખૂબ શહેર નાનું હોવાથી, પરંતુ વસ્તીની દ્રષ્ટિએ દર વર્ષે એમાં વસ્તી વધારો થતો જ રહે છે અને ગાડીઓની અવરજવર પણ વધતી રહે છે. એટલે આ સુખ સુવિધામાં વધારો કરવા માટે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર દ્વારા આ બ્રિજને મંજૂર કરવામાં આવ્યું હતું. અને આ બ્રિજ, જેમ મેં પહેલાં કાર્યક્રમમાં પણ કહ્યું કે બ્રિજ નિર્માણ થયા પછી એક લોડિંગ ટેસ્ટ કરવાનું હોય છે અને એ લોડિંગ ટેસ્ટ અગિયાર જૂન એટલે આજથી છ દિવસ પહેલાં જ એ પ્રમાણપત્ર આપણને મળ્યું છે. અને જ્યાં સુધી આપણે એક જાગૃત નાગરિક તરીકે આપણને સૌને ધ્યાન છે કે જ્યાં સુધી ક્લિયરિંગ સર્ટિફિકેટ ના મળે ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું બ્રિજ હોય કે બિલ્ડિંગ હોય કે કોઈ પણ કાર્ય હોય એ આપણે યુઝ નથી કરી શકતા. જ્યારે આ સર્ટિફિકેટ અગિયાર તારીખે મળી ગયો એટલે આજે સત્તર તારીખે સર્વે નગરજનોના ઉપસ્થિતિમાં, દરેક ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં, સર્વે સમાજો, સમાજ અલગ અલગ સંસ્થાઓ એમની ઉપસ્થિતિમાં ખૂબ ઉત્સાહ સાથે આજે આ બ્રિજને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
બેન, વિવાદો જે રહ્યા, સમયમાં પૂરો ના થયો, કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો, કોંગ્રેસે ખુલ્લું પણ મૂકી દીધું, શું કહેશો? ખરેખર પ્રસિદ્ધિની લાલસા હતી કે નાગરિકોને જે લાગ્યું?
મને મને ખરેખર અચરજ થાય આજે જે કોંગ્રેસ જેના કારણે આ બ્રિજ ચાર મહિના મોડો પડે. હું આપ સર્વેને એ વાતથી વિદિત કરાવવા માંગુ છું. આપ સર્વેને ધ્યાન હશે કે નીચે આપણા વિશ્વ વિભૂતિ આદરણીય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા હતી. મારું જે આયોજન હતું સર્વે આગેવાનોની સાથે કે એ પ્રતિમાને આપણે બાજુના ગાર્ડનમાં ભવ્યથી ભવ્ય, જ્યાં આખા ગુજરાતમાં ક્યાં ન હોય એ પ્રકારનું બે કરોડના ખર્ચે એને ત્યાં આપણે પ્રસ્થાપિત કરવાના હતા. પરંતુ સમાજની લાગણી, માંગણી અને એક સંઘર્ષ સમિતિ બનાવવામાં આવી અને એ સંઘર્ષ સમિતિના આપ સૌને ધ્યાનમાં હશે અધ્યક્ષ તરીકે ભરતભાઈ સોલંકી રહ્યા અને એકના કારણે ડિઝાઇન ફેરબદલ માટે ચાર મહિના માટે એ બ્રિજ મોડો પડ્યો, જે કોંગ્રેસના આગેવાનોની જ માંગણી હતી. અને એમની માંગણી સ્વીકારીને જ્યારે બ્રિજના ડિઝાઇનમાં ફેરફાર કરવામાં આવ્યો એટલે ચોક્કસ એ સમયે લાગ્યો. પરંતુ આજે મને અચરજ થાય કે એ જ આગેવાનોએ દોઢ મહિના પહેલાં સમગ્ર આરએનબીને એવો પત્ર આપેલો કે જ્યાં સુધી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા બ્રિજ નીચે પ્રસ્થાપિત ન થાય ત્યાં સુધી આ બ્રિજને ખુલ્લો મૂકવો નહીં. અને એક મહિનાની અંદર અંદર પોતે જ કેટલાક લોકો સાથે મળી અને જાણે કે પોતાએ જ આખું કાર્યને પરિપૂર્ણ કર્યું હોય એ રીતે બ્રિજ ઉપર જઈ આ ખુલ્લી ગાડીમાં જે રીતે એમને સીન કર્યો, આપણે સૌએ જોયું છે. મને ખરેખર અચરજ થઈ વાત એક કરવાની, વિષય બીજો મૂકવા. ક્યાંક એવો નેગેટિવ મેસેજ શહેરની અંદર પસાર થઈ રહ્યો હતો કે આ ફ્લાયઓવર તો બની ગયું છે, પરંતુ કોઈ પણ કારણસર આનું લોકાર્પણ કરવામાં નથી આવી રહ્યું. ત્યારે આપ શ્રીને સર્વેને મારે કહેવું છે કે જ્યારે આ ફ્લાયઓવર બની ગયા પછી સરકારશ્રીના નિયમ પ્રમાણે લોડિંગ ટેસ્ટ કરાવવાનું હોય છે અને એ લોડિંગ ટેસ્ટ કરાયા પછી એનું જે પ્રમાણપત્ર મળે અને એ પ્રમાણપત્ર મળ્યા પછી જ આપણે આ ફ્લાયઓવરનું લોકાર્પણ કરી શકીએ. ત્યારે પ્રમાણપત્ર એ તારીખ અગિયાર છ બે હજાર ચોવીસ એટલે આજથી છ દિવસ પહેલાં આપણને મળ્યો અને એ પ્રમાણપત્ર મળ્યા પછી તરત જ છ દિવસની અંદર આપણે આજે એનું લોકાર્પણ કરી રહ્યા છીએ. આ વાસ્તવિક જે ઘટના છે, મને લાગે છે કે સમગ્ર નગરજનો સુધી આ વાસ્તવિક ઘટના પહોંચવી જોઈએ અને આ સાચી વાત એ લોકો સુધી પહોંચવી જોઈએ, કારણ કે ક્યાંક ને ક્યાંક કોઈ કારણસર એક વાત કે બની ગયો છે છતાં લોકાર્પણ નથી થઈ રહ્યું, આ પ્રકારની એક વાત લોકોની વચ્ચે પસાર થઈ રહી હતી. આજે આ બ્રિજ તો આપણે ચાલુ કરીએ છીએ, પરંતુ આ બ્રિજનો વિકાસ આટલાથી અટકતું નથી. મારે આપ સર્વેને જણાવવું છે કે આપણને સૌને ખ્યાલ છે એ રીતે આપણા સૌના વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબજીની પ્રતિમા આ બ્રિજની નીચે ઓસ્લો સર્કલ મધ્યે કેટલાય વર્ષોથી પ્રસ્થાપિત હતી અને જ્યારે આપણે આ ફ્લાયઓવર બ્રિજનું કાર્ય આપણે શરૂ કર્યું ત્યારે કાર્યમાં અડચણરૂપ ના થાય તે માટે એ પ્રતિમાને આપણે અહીંથી સ્થળાંતર કર્યું હતું. આજે આપ સર્વેને કહેતા મને આનંદ પણ થાય અને ગૌરવ પણ થાય કે દર વર્ષે આઠ માર્ચ મહિલા વિશ્વ મહિલા દિવસ તરીકેની જ્યારે ઉજવણી થતી હોય એના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા મહિલા દિવસની વધારાની ગ્રાન્ટ દરેક મહિલા ધારાસભ્યોને ફાળવવામાં આવતી હોય છે. જે ગત વર્ષે મને સવા કરોડની એક ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, એ તમામે તમામ સવા કરોડની ગ્રાન્ટ એ આ બ્રિજ નીચેના વિકાસમાં એ એની દરખાસ્ત રાજ્ય સરકારમાં મોકલી દેવામાં આવી છે, જેમાં ફક્ત પ્રતિમા નહીં, પ્રતિમા પણ અહીં સુંદર મજાનું સર્કલ બની પ્રતિમા પણ લાગશે.
પ્રતિમાને લાગ્યાની સાથે સાથે બ્રિજ નીચેનો જેટલો પણ પાર્ટ છે એ બ્યુટિફિકેશન સાથે એના પેવર બ્લોક પર લાગશે. અને ફક્ત એટલું જ નહીં, જ્યારે આપણા બહારના કોઈ પણ લોકો ગાંધીધામ પધારે અને ગાંધીધામ પધારી અને આપણા બ્રિજને જુએ ત્યારે એમને એક અલગ આનંદ થાય એ પ્રકારનું આ બ્રિજ બ્રિજ માધ્યનું કલર ડેકોરેશન સાથેનું કલર ડિઝાઇનિંગ સાથેનું કલરિંગ એ પણ આ સવા કરોડની ગ્રાન્ટમાં સમાવેશ કરી અને આવનારા સમયમાં ખૂબ જ સુંદર મજાનું આ વિસ્તારનો વિકાસ થશે એની આપ સર્વેને એક આ વિસ્તારની ધારાસભ્ય તરીકે નહીં પણ દીકરી તરીકે આપ સર્વેને હું ખાતરી આપું છું. હા, ચોક્કસ કે મારી પોતાની એક અપેક્ષા હતી કે જ્યારે બાબા સાહેબની વાત આવે તો ચોક્કસ એક મન થાય કે જ્યારે વિશ્વ વિભૂતિ માટે કાર્ય કરવાનું હોય ત્યારે એક અનેરું જ કાર્ય થાય. ત્યારે અહીં નજીકના આવેલા ગાર્ડનમાં લગભગ બે કરોડના ખર્ચે પૂરા ગુજરાતમાં ક્યાંય ન હોય એ પ્રકારનું ત્યાં પ્રતિમા સાથેનું વિકાસ થાય એ દિશામાં કાર્ય કરવાની એક ઈચ્છા હતી, પરંતુ સમાજની લાગણી અને સમાજની માંગણી હતી કે પ્રતિમા એ બ્રિજની નીચે જ રહે, એટલે સમાજની સાથે રહી એમની લાગણી અને માંગણીને સ્વીકારી અને એ પ્રતિમા આપણે બ્રિજની નીચે જ સ્થળાંતર કરશું. એ સમય પણ દૂર નથી. આપણા આપ સૌના જ આશીર્વાદથી, આપ સૌના જ સાથ સહકારથી છેલ્લા છ વર્ષથી આ ગાંધીધામના લોકો માટે, આ ગાંધીધામની જનતા માટે, આ વિકાસ, દરેક વિસ્તારના વિકાસ માટે જે પણ કાર્ય શક્ય બન્યું છે એ ક્યાંક ને ક્યાંક આપ સૌના આશીર્વાદ છે ત્યારે જ શક્ય બન્યું છે. અને આવનારા સમયમાં પણ મને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે જે પણ વિકાસની ગાથા આપણે આગળ ધપાવશું એ ગાથાને આગળ ધપાવવા માટે આપ સૌનો સાથ સહકાર એ હંમેશા મારી સાથે રહેશે. આ બ્રિજની સાથે સાથે આજે ગાંધીધામમાં અનેક એટલા કાર્યો ચાલુ છે, આપ સૌ જોઈ રહ્યા. આજે બ્રિજ જે રીતે આપણને ખબર છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જ્યાં પ્રતિમા હતી એટલી સમાજની લાગણી સાથે કે આ બ્રિજનું નામ પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નામે થાય. મને કહેતા આનંદ થાય કે એ માટેની દરખાસ્ત એ રાજ્ય સરકારમાં પહોંચી ગઈ છે અને ખૂબ જ ટૂંક સમયમાં એ નામકરણ જે આપણને મંજૂરી છે એ મળી જવાની છે અને નામકરણ પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નામે એ મળવાનું છે.
ગાંધીધામમાં ઘણા ટાઈમથી રાહ જોવાતી હતી તે ઓસ્લો ઓવરબ્રિજનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું અને જેના કારણે ગાંધીધામમાં જે ટ્રાફિકની સમસ્યા ઓસ્લો પાસે રહેતી હતી તેનાથી આ બ્રિજ બનવાના કારણે લોકોને સમયનો બચાવ થશે અને ટ્રાફિકની સમસ્યા પણ નહીં રહે. એના માટે હું ગાંધીધામના નગરવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સરકારને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ગાંધીધામ જેવા નાના સિટીમાં પણ અહીં સિટીની વચમાં ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો.
अ, सर, आज जो ये ओस्लो ब्रिज का ओपनिंग है, खास करके इसमें गांधीधाम बार एसोसिएशन का बहुत सहयोग रहा है। रियली कह सकते हैं कि शायद उनके ही इम्पैक्ट से ये हो चुकी है। काफ़ी सारी ऑलरेडी पॉलिटिकल पार्टीज ने ये पहल की, बट जब बार एसोसिएशन ने पहल की है तब उसका इम्पैक्ट देखने मिल रहा है। क्या कहना चाहेंगे आप इस बारे में?
देखो, भारत का
कॉन्स्टिट्यूशन
बनाने वाले भी एक धाराशास्त्री थे, भारत की आज़ादी दिलाने वाले भी धाराशास्त्री।
और जब भी आवश्यकता पड़ती है तो धाराशास्त्री ही अपना काम करेंगे और हम प्रजा के लिए काम करते हैं, हमें कोई चुनाव लड़ना नहीं है। हम और इसी वजह से हमने एक टाइम शेड्यूल दिया था, you just start within forty eight hours, otherwise we will move. और वो फोर्टी एट आवर्स तो नहीं हुए।
अब एक इशू देखने मिल रहा है कि ब्रिज का नाम क्या होगा, काफी सारे समाज उस रिलेटेड आ रहे हैं, इस बारे में क्या कहना चाहेंगे?
हम तो कहेंगे कि ओस्लो ब्रिज, बाकी किसी का भी
कुछ भी रख लो, नाम से कोई फर्क नहीं पड़ता।
Okay. पर अगर कोई समाज के नाम से ब्रिज का नाम पड़ता है अगर, तो बार एसोसिएशन का उसमें क्या कदम रहेगा?
देखिए, हम ऐसी कोई कंट्रोवर्सी में
नहीं चाहते। हमारा काम था ब्रिज चालू करवाने का और वो हमने करवा दिया है।